બોટાદ નગરપાલિકા ચૂંટણીમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે બોટાદ પોલીસે કશનમાં આવી શહેરના સેન્સેટીવ વિસ્તારોમાં પોલીસ દ્વારા ફૂડ પેટ્રોલિંગ તેમજ ગેરકાયદે પ્રવૃત્તિ કરનારા વિરુદ્ધ કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું તેમજ હિસ્ટ્રીશીટરો અને ગુનેગારોને પોલીસ સ્ટેશન બોલાવી ચેકિંગ કરાયું હતું બોટાદ નગરપાલિકાની આગામી સોળ ફેબ્રુઆરીએ ચૂંટણી યોજાનાર છે ત્યારે પોલીસે કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે વિશેષ પગલાં લીધા છે પોલીસે શહેરના સેન્સેટિવ વિસ્તારોમાં ફૂડ પેટ્રોલિંગ કરીને ગેરકાયદે પ્રવૃત્તિ કરનારા લોકો વિરુદ્ધ કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું તેમજ શહેરના ગુનાહિત ઇતિહાસ ધરાવતા શખ્સો પર ચાંપતી નજર રાખવાનું શરૂ કરી દીધું છે બોટાદના ડીવાયએસપી મહર્ષિ રાવલના જણાવ્યા અનુસાર શહેરમાં વારંવાર બોડી ઓફેન્સ અને પ્રોપર્ટી ઓફેન્સ કરતા શખ્સોને પોલીસ સ્ટેશનમાં બોલાવીને તેમનું ચેકિંગ કરવામાં આવ્યું છે ખાસ કરીને એક કરતા વધુ ગુનાઓમાં સંડોવાયેલા અને હિસ્ટ્રીશીટર તરીકે નોંધાયેલા શખ્સો પર વિશેષ નજર રાખવામાં આવી રહી છે ચૂંટણી દરમિયાન કોઈપણ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસે નિયમિત કોમ્બિંગ ઓપરેશન અને રૂટ માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે રાજેશ શાહ આર ન્યૂઝ બોટાર

આ સાથે ટાઉન પોલીસ સ્ટેશનના જે એરિયા છે ત્યાં આજે ફૂડ પેટ્રોલિંગનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને ત્યાં ખાસ કરીને જે ગેરકાયદેસર પ્રવૃત્તિ કરનારા ઈસમો છે તેઓ વિરુદ્ધ કોમ્બિંગનું પણ આયોજન છે આજે કરવામાં આવ્યું હતું આ કામગીરી છે તે ઇલેક્શન દરમિયાન છે તે પોલીસ સ્ટેશન દ્વારા ચાલુ રાખવામાં આવનાર છે